હાલો મિત્રો, કેમ છો? આઈ હોપ મજામાં હશો ને. આજે હું ગોઠવું છું ભોળાનાથને ત્યાં ફૂલ ને માતાજીનું મંદિર આખા ફૂલથી ડેકોરેશન કરીશું ને તમે કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હવે હું તમને લઈ જાઉં માતાજીનું મંદિર તરફ. તો આવી રીતના મેં ગોઠવું છે, કેમેરામેન ફોકસ. તો આવી રીતના જો મિત્રો હું ગોઠવી લાવું છું ફૂલ ને માતાજીને ત્યાં જ્યારે હું ગોઠવતો હોય ત્યાં ફોકસ કરજો કેમેરામેન.
બધા મિત્રો જોવે જ છે
તો આવી રીતે આપણે ગોઠવી લઈશું એક પછી એક ફૂલનું ફૂલનો ગજરો ને બહુ સુંદર લાગે માતાજીને ત્યાં ફૂલ.
હરખું.
તો આવી રીતે જ આપણે
કરણની ફૂલની ડાળીઓ મિત્રો તોડી આવ્યા છીએ, તો તમે જોઈ શકો છો.
અમારી જ કરેણ હતી એને માતાજી માટે બુઠ્ઠી કરી નાખી ને હવે આપણે મંદિર બહુ ડેકોરેશન કરીએ તો કેટલું સુંદર લાગે મિત્રો. હવે આપણે કાનુડા ન્યાય પર ગોઠવી લેશું. તો જોઈ શકો તમે આ ફૂલ ને કેટલું સુંદર લાગે છે માતાજીનું મંદિર. તો આપણે ભોળાનાથ ને માતાજીનું મંદિર આવી રીતના ગોઠવતા જાશું ને બસ કેમેરામેન. તો હવે તો મારા પ્રિય મિત્રો, તો જોઈ શકો તમે કે આપણે આ કેટલું સુંદર અત્યારે મંદિર ગોઠવી લીધું છે માતાજીનું ને ભોળાનાથનું. તો આ ફૂલની શોભા જોવેથી જ વધે છે અને બહુ સુંદર લાગે છે આપણું આખું ફૂલનું મંદિર ગોઠવું છે, એ ડેકોરેશન કર્યું એ. તો આવી રીતના અત્યારે નજારો આ ફૂલનો આખો હું તમને.
ને આ માતાજી પર તૈયાર થઈને હાજરા હજુર બેઠા છે અહીંયા આદ્યાશક્તિમાં. ને એને પાછ વનરાજીમાં પોપટો વાળો શણગાર છે ને આખું મંદિર પણ આમ વનરાજીમાં ઉગી નીકળે એવું ગોઠવું છે. તો તમે જોઈ શકો આખા મંદિરમાં ફૂલ ઝાડ ને ગુલાબી ફૂલની શોભા આખી બહુ સુંદર લાગે છે માતાજીની ત્યાં. અને માતાજીના દર્શન હું તમને અહીંથી કરાવી દઉં મારા વહાલા મિત્રો. તો માતાજી પણ એટલા સુંદર લાગે છે. ને
મિત્રોને કહી દીજે પોપટ ચણિયા ચોલીનો શણગાર.
આ પોપટ વાળા ચણિયા ચોરી પહેર્યા માતાજીએ, એટલે એમાં આ વનરાજી હોય ત્યાં પોપટ બેઠા હોય અને ઉપરથી આખું મંદિર આટલું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ને માતાજી હાથમાં લાલ ગુલાબનો ગજરો ને એટલા સુંદર માથામાં વેણી ગુલાબની નાખી છે. આટલા સુંદર માતાજી લાગે છે આજે. માતાજીએ ઘાઘરો આજે પોપટ વાળો જ પહેર્યો છે.
પોપટ અમે બનાવ્યા.
ને આ પોપટ મારી મમ્મી અને મારી બેને માતાજી માટે ખાસ સ્પેશિયલી આ ચણિયા ચોળી બનાવી. ને આજે જ ચણિયા ચોળી બનાવી, આજે જ મંદિર ડેકોરેશન આ ફૂલથી કર્યું. ને આખી આજની થીમ આ આ પ્રકારે છે કંઈક મંદિરની. ને આપણા ગણેશજી પણ હું તમને દેખાડી દઉં મિત્રો કે ગુલાબી ગુલાબી આખા વસ્ત્ર પહેરીને બેઠા છે. ને આપણો સામળિયો શેઠ એ તો ક્યાંય છેટે ન જ જવું પડે એમ અહીંયા જ આપણે દર્શન દઈએ. દ્વારિકા હાલીને ઘણાય જાય છે, તો આપણે ઠાકરને આપણે અહીંયા ઘરે યાદ કરીએ. હોળી આવે છે તેથી બારે બાર કલરના ફૂલ લઈને હું ડેકોરેશન કરીશ મંદિરને આખું, તો તમે જોવાનું ભૂલશો નહીં. ને આ અમારા કુળદેવી સિકોતેરમાં કે જે બહુ સુંદર વનરાજીમાં બેઠા છે, બિરાજમાન છે. ને આ આખા ફૂલોનું મંદિર કંઈક આવી રીતને સુંદર લાગે છે. ને જેટલું ગોઠવીએ એટલું ઓછું. ને હજી મારે ફૂલ ગોઠવવાના છે, તો એ પણ હું ગોઠવીને પછી તમને કહીશ. એ ફૂલ બધા અહીંયા પડ્યા છે મિત્રો. આ બધાય ફૂલનો જૂથો આખો ગોઠવવાનો છે, પછી આ ગોઠવવાના છે, તો બધું ગોઠવી કરી ને પછી ફાઇનલી હું તમને બતાડી દઈશ. ને
શિવલિંગ લીપી નાખી, મિત્રોને દેખાડ દે.
ને ભોળાનાથની હજે ભોળાનાથની પૂજા મારે કરવાની બાકી છે.
પછી હજી સજાવવાની
તો શિવજીને ફૂલને બધું સુશોભિત કરી અને આ બધો નજારો હું તમને દેખાડી દઉં. ને પછી માતાજીને તો આપણે જોવાથી જ નજર ન હટે એટલા સુંદર જ ફૂલેથી ડેકોરેશન કર્યા. તો હવે મિત્રો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કર્યા વગર ન જાતા. નવા હોય સબસ્ક્રાઈબ કરીને જાજો, લાઈક ને કરીને જાજો. અને આપણા ગણેશજી સુંદર લાગે છે એ ટુ ઝેડ બધાય. તો બસ તમારો સાથ સહકાર આપજો. ભગવાનનો સાથ સહકાર તો અમારે છે જ ને તમારે આ જોઈ શકો એટલું સુંદર ગોઠવું છે. ને આ આંબાને હજી અહીંયા દેખાડું એટલું ઓછું, પણ અત્યારે સમયનો થોડોક અભાવ, એટલે હું પાછો આ ઉપર વીડિયો મૂકીશ, તમે જોવાનું ચૂકશો નહીં. ને રીલ્સ હજી મારે બાકી છે મૂકવાની. તો I hope તમને બહુ પસંદ આવ્યું હશે મંદિર. તો કેટલું સુંદર લાગે છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો મને. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય શિવાય. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ હર હર મહાદેવ, હર હર શંભુ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર શંભુ. ઓમ નંદી મહારાજાય નમઃ. નંદી મહારાજાય નમઃ. ઓમ મહાદેવને આપણે મિત્રો ચંદન ઘોડાય છે ત્યાં સુધી આપણે તમને હું દેખાડીશ ચંદન ઘોડી કે આવી રીતના મહાદેવની ચંદનની બહુ ખુશ્બુ આવે છે સુંદર. તો આપણે આ ચંદ્રમાં પહેલાં કરશું મહાદેવને. તો જોવો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર શંભુ, હર હર મહાદેવ, હર હર શંભુ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય. ને એ પછી આપણે ઓમ મહાદેવ શંભુ મહાદેવ શંભુ હરિહર શંભુ નમઃ શિવાયમ નમઃ શિવાયમ નમઃ શિવાયમ. ઓમ મહાદેવાયમ નમઃ શિવાયમ નમઃ શિવાય. ભજે શિવ શંકર ભજે નાથ શિવમ. હર હર મહાદેવ, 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 હર હર શંભુ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, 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 શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવાય, હર હર શંભુ, હર હર મહાદેવ, હર હર શંભુ. હવે આપણે મહાદેવને ફૂલ અર્પિત કરીએ. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.